પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ત્રણ હજાર પાંચસોથી વધુ કાર્યકરો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. બોરસદ તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય યોગેશ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક રમણ સોલંકી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં કોંગ્રેસ કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, માલધારી સમાજ, ઠાકોર સમાજ દ્વારા સી આર પાટીલનું સન્માન કરાયું હતું.
જિલ્લાના અધ્યક્ષ શ્રી રાજેશભાઈ પટેલ, જિલ્લાના પ્રભારી પૂર્વ ધારાસભ્ય શ્રી રાકેશભાઈ શાહ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય અને મુખ્ય દંડક અમારા સોલંકી સાહેબ. બેસો બેસો, બહુ નમ્ર નહીં થઈ જવાનું. ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કમલેશભાઈ કઈ ગયા છે ને, એટલે ખબર ને, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ.
હિંમતનગરના ટાવર ચોકમાં આવેલ શહેરમાં પ્રથમ બનાવેલ પીવાના પાણી માટેની પચાસ વર્ષે જર્જરિત.